નાસ્તાનો ટાઈમ થઈ ગયો અને બધા ઇકો ઊભો રાખ્યો એટલે નાસ્તામાં તમે જોઈ શકો જીગુબેન છે એ પાણીપુરી લઈને બેઠા ગયા. આ પાણીપુરી લઈને ખાવાને. દેવબેન સોડા પીવે છે, આ તો વેફર ખાય છે.
તમારે પીવી તો આવી જાવ સોડા પીવા.
ને અમારે ને પીવી હો. અહીંયા ઘણી બધી સોડા પડી છે, હજી આ લોકોને પીવી હોય લઈ શકે છે. અહીંયા પાણીપુરીની ઝપટ બોલાવે છે બંને. નહીં હો. હેલો મિત્રો, તો આવતીકાલે છે એ આપણે સુગાળા છે એ ખૂબ જ મોટો હવન થાય છે અને એની અંદર લોકો હોય છે, અઢળક લોકો, ખૂબ જ લોકો આવતા હોય છે. તો એ અમારા બધા ભાલિયા પરિવાર હોય અને ભાલિયા પરિવારના જે સગા સંબંધી લોકો હોય તેની અંદર આવતા હોય છે મિત્રો. તો આપણે જોઈશું આવતીકાલનું દ્રશ્ય શું છે સુગાળા ધામ અને શું છે ત્યાંનું મહત્ત્વ. તો મિત્રો આપણે આખો જે કાર્યક્રમ છે એ આવતીકાલે છે એ વિડીયોની અંદર મૂકવાના છે, તો બન્યા રહેજો અમારા વિડીયોની સાથે. ચાલો તો હવે જોઈએ આગળ. તો અમે સુગાળા જઈ રહ્યા છીએ. આ અમારો સામાન મુકાવવા માટે કાનુબેન અને ગોપીબેન આવ્યા, તો આપણે જોઈએ ગોપીબેન, આ દિવ્યાબેન અને સોનલબેન છે એ પાછળ બેસી ગયા. સામાન પણ અમે અહીંયા રાખી દીધો છે. બાકીના છે એ આગળ બેસી ગયા છે, આપણે જોઈએ. ત્યારબાદ સેજલબેન છે, ગોલુ ને એ બધા છે અહીંયા બેસી ગયા છે. ચાલો તો અમે હવે જઈ રહ્યા છીએ સુગાળા. પણ છે તૈયાર છે અને આગળ બેસવા માટે છે એ ઊભા રહી ગયા છે. ચાલો તો મળીએ. ગાડીમાં ખૂટી ગયો છે ગેસ, તો બધા છે એ નીચે આવી ગયા. તો આ ગાડી અમારી અને નીચે બધા છે ગેસ ખૂટી ગયો, ગેસ પુરાવીએ છીએ અને નીચે ઉતરી ગયા છીએ. તો આ દિવ્યાબેન છે, સેજલબેન ને રૂમાલ છે એ નીચે પડી ગયો અને દિવ્યાબેન છે લેવા ગયા હતા. જો આને ત્રેસ લાગી તો પાણી પીવા મળી. તને લાગી કે ગોલું ને એને? તો બધા છે થોડી થોડી ત્રેસ લાગી અને પાણી પીવા લાગ્યા છે. તો હવે આપણે જોઈએ આગળ મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો બધા છે એ આરામથી બેસી ગયા છે ને હવે જઈ રહ્યા છીએ અમે સુગાળા. રિયાન્સી બેન છે મારી પાસે બેઠા હતા ને હવે પાછળ વહી ગયા છે, કેમ કે અમને અહીંયા થોડોક તડકો લાગતો હતો, વધારે નહોતો લાગતો પણ થોડોક તડકો લાગતો હતો એટલે એ પાછળ જતી રહી. રિયાન્સી તારે અહીંયા આવવું છે? નહીં? હાલે કોની પાસે બેહવું છે તારે? બા પાસે બેહવું. સારું તો બે હો. હાલો મિત્રો આગળ બની રહેજો વિડીયોમાં. આજે છે એ હાઈવે બની ગયો છે અને અત્યારે છે એ અમે નેસોડ વટી ગયા. નેસોડથી ઉપરને જે પુલ છે એ પુલ ઉપર અત્યારે જઈ રહ્યા છીએ. ખૂબ જ સુંદર અને આમ અતિ લાગણીય આકર્ષણ છે અને અત્યારે સોંગ વાગી રહ્યો છે તો બધા છે ખૂબ જ મજામાં છે. તો અહીં મિત્રો આપણે આગળ જઈ રહ્યા છીએ અને જો તમે મોવાનું દ્રશ્ય જોવું હોય ને તો તમે એકવાર નેસવડ ચોકડીથી આગળ આવો અને એ ઉપરલા રસ્તે જો તમે પસાર થાવ તો આ મોવાનું દ્રશ્ય, હા હા, અતિ સૌંદર્ય અને કંઈક લાગણી સભર તમને મજા જ આવી જાય એવું દ્રશ્ય તમે જોઈ શકો છો. કેટલા કેટલા નાસ્તાનો ટાઈમ થઈ ગયો અને બધા ઇકો ઊભો રાખ્યો એટલે નાસ્તામાં તમે જોઈ શકો જીગુબેન છે એ પાણીપુરી લઈને બેઠા ગયા. આ પાણીપુરી લઈને ખાવાને. દેવબેન સોડા પીવે છે, આ તો વેફર ખાય છે.
તમારે પીવી તો આવી જાવ સોડા પીવા.
ને અમારે ને પીવી હો. અહીંયા ઘણી બધી સોડા પડી છે, હજી આ લોકોને પીવી હોય લઈ શકે છે. અહીંયા પાણીપુરીની ઝપટ બોલાવે છે બંને.
નહીં હો. એ હું ખાધું?
દેખો યાર, પકડો.
વેફર ખા. કઈ વેફર છે? હે મિત્રો, તો અમે જતા હતા સુગાળા અને બધાનો વિચાર થયો કે હવે આપણે તુલસી શ્યામ વચ્ચે આવે છે. હેલો મિત્રો, તો અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે અને આપણે જોઈ શકીએ છીએ કે દરેક વૃક્ષ છે એ સુકાઈ ગયા છે અને જે થોર કહેવાય એ થોર છે એ લીલા જોવા મળી રહ્યા છે આપણને. અહીંયા અત્યારે આપણે સૂકા વૃક્ષ જોઈ શકીએ, પણ જો તમે ચોમાસાની ઋતુની અંદર અહીંયા આવો અને ચોમાસાની અંદર જો આ દ્રશ્ય જોવો, ચોમાસાની અંદર તમે અહીંયા આવો અને ચોમાસાનું જો આ દ્રશ્ય જોવો તો અતિ સુંદર અને કુદરતી સૌંદર્ય જોવા મળે તમને. અહીંયા મોર, હરણ, અલગ અલગ પક્ષીઓ, પ્રાણીઓ પણ જોવા મળે છે મિત્રો. અમુક સમયે સાંજના સમયે આવો તો સિંહના દર્શન પણ થઈ શકે મિત્રો. તો આ તુલસીશ્યામનો એરિયા છે અને અહીંથી રસ્તા ઉપરથી આપણે પસાર થઈએ ગેટેથી, તો ગેટેથી છે એ 7 કિલોમીટર જેવું તુલસીશ્યામ મંદિર અંદર થતું હોય છે મિત્રો. આપણે જોઈએ, રસ્તો પણ થોડોક ભયંકર છે. અત્યારે રસ્તો ખરાબ થઈ ગયો છે. એમ કે અત્યારે હરણ પણ જોવા મળે આપણને, થોડુંક હરણના દર્શન છે. હવે આગળ જઈએ, આગળ કાંઈ જોવા મળે છે કે નહીં મિત્રો. અહીંયા છે એ પેક વાહન હોય એને વધારે કરીને આવવા દેતા હોય. હવે આપણે છે એ આપણી જે આજુબાજુમાં જોવા મળતું એવું મોર, રાષ્ટ્રીય પક્ષી આપણું મોર છે એ આપણને જોવા મળ્યું. આગળ ઘણા બધા એવા પક્ષીઓ, પ્રાણીઓ આપણને જોવા મળશે એવું લાગી રહ્યું છે આપણને. બધાય છે એ પોતાના, આમ તો દરેક વ્યક્તિ છે એ પોતે આજુબાજુની સાઈડમાં જોઈ રહ્યા છે. તો આ બાજુ સેજલબેન છે એ કંઈક કેમેરા સામું જોઈને હસે છે. આ બાજુ છે એ ગોલો ને બધા છે એ દ્રશ્ય જોઈ રહ્યા છે.
તો હવે અમે પહોંચી ગયા છે તુલસીશ્યામ અને બધા દર્શન કરવા માટે જાય છે તુલસીશ્યામ. તો હાલો આપણે પણ જઈએ.
હાલો મિત્રો, દર્શન કરવા શ્યામના.
જો પ્રવીણભાઈ પણ કહે છે કે શ્યામજીના દર્શન કરવા.
હા.
તો હવે આપણે મંદિરની પ્રદક્ષિણા કરવા જઈ રહ્યા છીએ.
તો અમે શ્યામજીના દર્શન કરી લીધા છે અને હવે છે અમે જઈ રહ્યા છીએ ખોડિયાર માતાનું મંદિર, જે ડુંગરા ઉપર આવેલું છે. જો મિત્રો, આ બધા.
તો હવે આપણે બધા જઈ રહ્યા છે ડુંગર ચડવા. તો આવી રહ્યા છે બધા.
રિયાને તેડવી પડી ડુંગર તો અત્યારે.
રિયાને તેડવી પડે. રિયા ચાલીને નહીં ચડીએ કા?
સંપલ જ પડ્યા.
ચપ્પલ પડ્યા. જો અહીંયા એક ગોલું એના માસી પાસે છે.
બધા જો સડતા સડતા ધીરે ધીરે બધા ચાલી આવે છે. ડુંગરો ચડી રહ્યા છે બધા. રિયા જો એકલી હાલતી હાલતી આવે છે, એની પપ્પાની આંગળી પકડીને આવે છે.
તો પડી ગયું તો શું કરું? અમારે બહુ એક છોકરી હોમાં એક છે.
પપ્પાની પરી કહેવાય ને.
કેમ લાગે રિયાબેન ચડી રહ્યા કે?
રિયાબેન ચડી જાય કા? રિયા ચડી જાય ને રિયા?
જો જો,
પપ્પાની પરી તો ચડી જ જાય ને.
અરે વાહ.
હાલો મિત્ર, મંદિરનું દ્રશ્ય જોવા બધા.
આ છે તુલસી શ્યામનું મંદિર. અહીંથી ઉપરથી ડુંગર ચડતા ચડતા આપણે વચ્ચે આવીએ ત્યારે આપણને આવું આખું મંદિર જોવા મળે છે. ફૂલ તાકાતે આવી રહ્યા છે. પૂરો થઈ ગયો, હજી તો આપણે અડધો ડુંગર ચડવાનો બાકી છે. પરવીનભાઈ તો રિયાંશી બેનને તેડીને ભાગ્યા છે.
લાગ્યો છે ત્યારે જ આપણે ડુંગરા સાથેની કહેવાય ને. હવે આપણે ઉતરવામાં ચેલેન્જ રાખવી છે.
ચેલેન્જ રાખવી છે? કેવી ચેલેન્જ?
કોણ પેલો ડુંગર ઉતરી જાય?
એવું?
ગોલું કે રિયા?
તો રિયાદ ઉતરી જાય ને.
મિત્રો, રિયાબેન છે એ ડુંગરો ચડે છે, કોઈને તેડવા દેતા નથી. મને પણ ખૂબ જ હાફ ચડી ગયો છે. રિયાનજીબેનની સ્ફૂર્તિ જોઈને આપણને આનંદ થાય કે હજી 2.5 વર્ષની છોકરી છે, એટલો ડુંગરો છે એ જલ્દી એને હાથે ચડવા મળે. અને અમે તો બધા પગમાં સંપલ પણ પહેરે છે અને સંપલ પણ પહેર્યા નથી. મિત્રો, આને જુનાગઢનો ડુંગરો ચડવા જવાનો, અહીંયા નાના એવા ડુંગરામાં તકલીફ પડે. એમ થોડું હોય, તેડ લો. નહીં તેડતા, તેડ લો.
આ છે જૂના જૂના ડુંગરા.
તો અહીંયા હજી સોનલબેન ને ફોટા પાડવા રહ્યા છે. તો પ્રવીણભાઈ ને ડુંગર ઉતરી દર્શન કરીને ડુંગર ઉતરવા લાગ્યા છે. રિયાંશી બેન તો પડી ગયા. ભારતી ભાભીને એ પાણી પીવા રહ્યા છે. ગોલુને પણ સેજલબેન પાણી પાઈ. મિત્રો, આપણે હવે આવી ગયા છે ગરમ પાણીના કુંડ તરફ. તો બધા નીચે ઉતરીને કુંડ જોવા જઈ રહ્યા છે. આ કુંડની માન્યતા છે કે અહીંયાથી જે લોકોને ખરજવું, ધાધર જેવી કંઈ પણ રોગ હોય તો તે આ પાણીમાં સ્નાન કરવાથી તે બધું મટી જાય છે. આપણે પણ જઈએ જોવા પાણી. તુલસીશ્યામના ગરમ પાણીના કુંડથી આપણે બહાર નીકળ્યા તો ત્યાં આપણને હરણ અને રેડા જોવા મળ્યા. કેવા સરસ અને રેડા છે. તેને લોકો કંઈક લોકો તેને જમવાનું આપી રહ્યા હતા. તેમાં બિસ્કિટ અને ગાંઠિયા લોકો ખવડાવી રહ્યા હતા. તો પ્રવીણભાઈ હવે આપણને બધાને આપી દીધા છે કોણ ખાવા માટે. અહીંયા અંદર રિયાંશીબેન, સામા, સેજલબેન, બહાર પણ બધા લોકો કોણ ખાઈ રહ્યા છે.
હાલો, કોણ ખાવા? હેલો મિત્રો, તો અમે છે એ કોણ ખાઈ લીધા છે બધાએ અને બધાને મોજ પડી ગઈ છે. અને હવે અમે છે એ તુલસી શ્યામથી રિટર્ન ત્યાંથી નીકળી ગયા છીએ અને હવે અમે જઈ રહ્યા છીએ સુગાળા. મિત્રો, જુઓ તમે અહીંનો તુલસી શ્યામનો જે જંગલ વિસ્તાર જે છે, ગીર વિસ્તાર, એની અંદર કેવા વૃક્ષો હોય ચોમાસાના અને અત્યારે છે એ સુકાઈ ગયા છે સાવ. અમુક વૃક્ષો છે એ લીલા તમને જોવા મળે છે. હવે આપણે મળશું સુગાળા. ચાલો, ત્યાં સુધી આપ સૌને રામ રામ. હેલો મિત્રો, અમે સુગાળા પહોંચી ગયા અને અહીં તો લોકો બધા છે પોતપોતાના પરિવાર સાથે બિસ્તરા પાથરી અને બેસી ગયા હતા. ચાલો મિત્રો, હવે મળીએ સંતવાણી કાર્યક્રમમાં. બન્યા રહેજો વિડીયોની સાથે.
હાથે હાથ જોગમાયા અને ઈ ખાલી સુગાળામાં નહીં, ખાલી ગુજરાતમાં નહીં, પણ દુનિયામાં ગમે ત્યાં તમારું નાવડું જ્યારે નોંધારું હાલવા મળે ઈ વખતે આ ખોડિયારને યાદ કરો. અને આયા ધુપેલિયામાંથી આ ખોડિયાર કે મારું ધુપેલિયું ભરે અને એમાંથી મારું ધુપેલિયું ભરે અને એના ધુપેલિયાના ધુમાડે ગમે એવા સમંદરના લોટ હોય, પણ સાહેબ ગમે એવા સમંદરના લોટ શાંત ન કરી દઉં, અરે તો તો સુગાળા વાળી ખોડિયાર નો કહેવાય ભલા માણસ.
આ તો મધદરિયે તો.